નમસ્કાર મિત્રો, તો કૃષિ યુનિવર્સિટી ભરતી બે હજાર પચીસ મિત્રો, ખાસ જો તમે પરીક્ષા આપવા જવાના છો તો મિત્રો કેટલી બાબતો તમારે ખાસ મિત્રો યાદ રાખવાની છે અથવા તો સાવચેતી રાખવાની છે તમારે. તો મિત્રો આજે આપણે આ વિડીયોમાં તમને જણાવશું કે કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના. મિત્રો ખાસ આ એકવાર સંપૂર્ણ વીડિયો મિત્રો જોઈ લઈએ, તમને ખૂબ જ ઉપયોગી બનશે. જો તમે રાજ્યની કૃષિ યુનિવર્સિટી ભરતી બે હજાર પચીસમાં જો તમે પરીક્ષા આપવા જવાના છો તો મિત્રો પરીક્ષા પહેલા શું કરવું, ખાસ મિત્રો પરીક્ષા પહેલા તમારે શું કરવાનું રહેશે અને પરીક્ષા આપતી વખતે શું શું મિત્રો ધ્યાન રાખવું અથવા તો કઈ બાબતોનું તમારે કાળજીપૂર્વક ધ્યાન રાખવાની છે મિત્રો, એ બધી જ માહિતી તમને મિત્રો આ વિડીયોમાં મળી રહેશે. તો ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો જો તમે પરીક્ષા આપવા જવાના છો એના પહેલાં. અને મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ભરતીને લગતી અવનવી માહિતી મળતી રહેશે. અને મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દીજો, વધારે વધારે તમારા મિત્રોને શેર કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો જોઈએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને કઈ કઈ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. તો મિત્રો જે પણ બાબતો ધ્યાન રાખવાની છે એમાં સૌપ્રથમ આપણે એક બાબત જોઈએ કે મિત્રો પરીક્ષા ખંડમાં ઉપસ્થિત થવા માટે મિત્રો ડાઉનલોડ કરેલ કોલ લેટર ક્રમ હાજરી પત્રકમાં પોતાનો તાજેતરનો મિત્રો ખાસ તાજેતરનો જે તમારો ફોટો હોય એ ચોંટાડવાનો રહેશે, એટલે કે ચોંટાડીને સાથે લાવવાનો રહેશે. અને એમાં એક અગત્યની બાબત કે મિત્રો જે તમે ફોટો લઈ લઈ જે તાજેતરનો હોય છે એમાં મિત્રો તમારે સાઇન કરવાની થશે, એટલે કે સહી કરવાની થશે. તો એ સાઇન તમે જે કરો ફોટા ઉપર, ખાસ મિત્રો આ તમારો ફોટો હોય તો આવી રીતે તમારે સાઇન કરવાની છે, અડધી સાઇન ફોટાની અંદર અને અડધી સાઇન ફોટાની બહાર, એવી રીતે મિત્રો તમારે સાઇન કરવાની થશે. તો આ એક બાબત ખાસ મિત્રો તમારે કાળજી રાખવાની છે મિત્રો, અને તાજેતરનો ફોટો તમારે ચોંટાડવાનો રહેશે. હવે એ બાબત તમને જણાવી દીધી. હવે આપણે જોઈએ મિત્રો એક અગત્યની બાબત બીજી છે કે જે તમારે અચૂક ધ્યાન રાખવાની છે એ જોઈએ મિત્રો. તો આઠમા ક્રમના ક્રમની મિત્રો એક આપેલી છે સૂચના કે ઉમેદવારે પરીક્ષાની શરૂઆતમાં, ખાસ મિત્રો આ બાબત ખાસ યાદ રાખવી, ઉમેદવારે પરીક્ષાની શરૂઆતમાં હાજરી પત્રક હાજરી પત્રક એટલે કે પરીક્ષા કેન્દ્રની નકલ તેમજ પરીક્ષા પૂર્ણ થયેથી જવાબવહી પરીક્ષા ખંડના નિરીક્ષકશ્રીને પરત સોંપ્યા બાદ પરીક્ષા ખંડ છોડવાનો રહેશે. તેમ ન કરનાર ઉમેદવારને પરીક્ષામાં ગેરલાયક ઠેરવવામાં આવશે. હવે મિત્રો જે પરીક્ષા પૂર્ણ થયેલ ઉમેદવાર ફક્ત પ્રવેશપત્ર એટલે કે ઉમેદવારની નકલ, જવાબવાહી કે ફક્ત ઉમેદવારની કોપી તેમજ પ્રશ્નપત્ર પોતાની પાસે રાખી શકશે. મિત્રો, આ એક બાબત અગત્યની છે. હવે નવમા ક્રમની જોઈએ મિત્રો, એ ખૂબ જ અગત્યની બાબત છે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે. મિત્રો, આ બાબત તમને જણાવી દઈએ તો મિત્રો, એક સૌ પ્રથમ તમને જોઈએ દઈએ કે પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈ જવાનો છે. ખાસ તમને એક જણાવી દઉં કે પાસપોર્ટ સાઇઝનો ફોટો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે. પછી મિત્રો, તમારે આધાર પુરાવા માટે શું લઈ જવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો આધાર પુરાવા માટે તમારે મિત્રો ખાસ આપણે એ જોઈ લઈએ કે પરીક્ષામાં કયા કયા ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાના છે. તો મિત્રો, તમે જો આધાર કાર્ડ પણ લઈ જાઓ છો લઈ જાઓ તો ચાલે, મતદાર એટલે કે ચૂંટણી કાર્ડ પણ લઈ જાઓ તો પણ ચાલે, ડ્રાઇવિંગ લાઇસન્સ લઈ જાઓ તો પણ ચાલે, પાસપોર્ટ સાઇઝનો ફોટો આપણે જણાવી દીધો. હવે પાન કાર્ડ હોય તો એ પણ ચાલે. મિત્રો, બધા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જવા ખાસ. મિત્રો, હવે ઘણા ખરા જે મહિલા બહેનો હશે એમના લગ્ન થઈ ગયેલા હોય તો એમને શું કરવાનું? કારણ કે નામ સુધારા હોય તો મિત્રો, તમારે જે લગ્ન સર્ટિફિકેટ હોય, મેરેજ સર્ટિફિકેટ, એ સાથે લઈ જવું એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. હાલો, આ બાબતની આપણે તમને જણાવી દીધી બાબત. હવે મિત્રો, તમારે શું કરવાનું છે કે પરીક્ષા પહેલાં શું કરવું? મિત્રો, પરીક્ષા પહેલાં ખાસ મિત્રો, પરીક્ષા પહેલાં તમારે જ્યાં પણ વારો આવ્યો છે ત્યાં મિત્રો બે કલાકનો તમને સમય આપ્યો છે કે બે કલાક પહેલાં પહોંચી જવું. પરંતુ મિત્રો, આ આપને તમને સમય આપ્યો છે એટલે આપણે તમને જણાવીએ છીએ. પરંતુ મિત્રો, પરીક્ષા જ્યાં તમારું કેન્દ્ર આવેલું હોય સ્થળ, ત્યાં મિત્રો અચૂક ટાઈમ ટાઈમ પહેલાં પહોંચી જવું અને તમારો રોલ નંબર એ બધું જ તમારે જોઈ લેવું, કારણ કે ક્યારેક રોલ નંબર આજુબાજુની સ્કૂલમાં હોય, ક્યારેક જો ડબલ સ્કૂલ થતી હોય આજુબાજુમાં વિસ્તારમાં, તો મિત્રો એવું બની શકે ક્યારેક. એટલે કે મિત્રો, તમારે પરીક્ષા સ્થળે પહોંચો ત્યારે મિત્રો તમારે પહેલાં રોલ નંબર તપાસી લેવો કે આપણે આ સ્કૂલમાં વારો આવી ગયેલો છે ને એ. હવે મિત્રો, પરીક્ષા આપતી સમયે એ મિત્રો તમને આપણે બાદમાં જણાવીએ. હવે મિત્રો, એક અગત્યની બાબત એ છે કે મિત્રો પરીક્ષા કેન્દ્ર ખાસ મિત્રો જો તમે પરીક્ષા દેવા જાઓ છો તો મિત્રો તમારે ધ્યાન રાખવાની બાબત એ છે કે સ્ટેશનરીની જે આઇટમ હોય ને એ મિત્રો ખાસ એમાં પણ તમને જણાવવામાં આવ્યું છે કે નોટ્સ, પ્લાસ્ટિક પાઉચ, કેલ્ક્યુલેટર લખવાનું એટલે કે કેલ્ક્યુલેટર લખવાનું પેડ, પેન્સિલ, રબર, આ મિત્રો કોઈ વસ્તુ તમારે સાથે લઈ જવાની નથી મિત્રો, એવું તમને જણાવવામાં આવ્યું છે. કોઈ પણ ઇલેક્ટ્રોનિક ઉપકરણ જેમ કે મોબાઈલ, Bluetooth, earphone, microphone, digital કાંડા ઘડિયાળ, આ મિત્રો વગેરે વગેરે તમને બાબત આપેલી છે. અને એક અગત્યની બાબત, અગત્યની, ખૂબ જ અગત્યની, કે જે પણ બહેનોને મહેંદીનો શોખ હોય એ મિત્રો મહેંદી લગાવે નહીં, કારણ કે અગાઉ જો મહેંદી તમે લગાવેલી હશે તો મિત્રો તમારી ફિંગર આવશે નહીં. તો એ પણ જણાવવામાં આવ્યું છે કે મહેંદી લગાવવી નહીં. આટલી મિત્રો બાબત તમારે ધ્યાન રાખવાની છે. અને એક તમને બીજી અગત્યની બાબત જણાવી દઉં કે પરીક્ષા કેન્દ્રની નકલ એક હશે, તમારી જે કોલ લેટર હશે એ પરીક્ષા કેન્દ્રની નકલ એક હશે. ખાસ મિત્રો પરીક્ષા કેન્દ્રની નકલ એક કેન્દ્રની નકલ હશે, જ્યારે એક ઉમેદવારની નકલ હશે. ખાસ ઉમેદવારની નકલ હશે, એટલે કે પરીક્ષા કેન્દ્રની નકલ અને ઉમેદવારની નકલ. આમાં મિત્રો પરીક્ષા કેન્દ્રની નકલમાં તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો રહેશે અને સાઇન કરવાની રહેશે, અને ઉમેદવારની નકલ તમારી પાસે રહેશે. આટલી બાબત આપણે જણાવી દીધી. હવે તમે મિત્રો પરીક્ષા દેવા બેસી ગયા, એટલે કે પરીક્ષા ખંડમાં બેસી ગયા, તો પરીક્ષા આપતી બાબત વખતે તમારે શું શું ધ્યાન રાખવાનું છે? તો મિત્રો પરીક્ષા આપતી બાબત જ્યારે તમે આપતા હોય ત્યારે મિત્રો કોઈ બીજા વિદ્યાર્થી સાથે વાતચીત કરવાની નથી. મિત્રો ખાસ આ બાબત, વાતચીત કરવાની નથી. જો તમે વાતચીત કરતા પકડાઈ જશો તો મિત્રો તમે ગેરલાયક, જો ભરતી બોર્ડ દ્વારા ગેરલાયક પણ ઠેરવવામાં આવી શકે. આ બાબત એક અગત્યની છે. અને પરીક્ષા આપતા હોય ત્યારે મિત્રો જે તમે પેન્સિલ અથવા તો પેન્સિલ તો આપણે લઈ નહીં જવાની, જે પેન લઈ જાઓ એ શાંતિપૂર્વક તમારે મિત્રો જો તમે ટીક કરતા હોય તો મિત્રો ખાસ ધ્યાન રાખવી કે જે તમારે ટીક કરવાનું હોય એ જ ટીક કરવું, બીજામાં ટીક ન થઈ જાય. શાંતિપૂર્વક તમે પરીક્ષા આપશો તો એવી ભૂલ તમારે નહીં થાય. બાકી મિત્રો તમે ગભરાઈ જશો તો મિત્રો ભૂલ થઈ શકે. તો આપણે જે તમારે સાવચેતી રાખવાની છે કે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે, શું કાળજી રાખવાની છે, એ બધી જ માહિતી તમને મિત્રો આપણે આ વિડીયોમાં જણાવવાની કોશિશ કરી છે. બાકી મિત્રો કાંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. બાકી બધા મિત્રોને બેસ્ટ ઓફ લક. જય હિન્દ મિત્રો.